ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામે શોકનું મોજું ફરી વળ્યું. અગ્નિવીર જયદીપ ડાભી ફરજ દરમિયાન શહીદ થયા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામના પનોતા પુત્ર અને ભારતીય સેનાના અગ્નિવીર જવાન જયદીપ ડાભી ફરજ દરમિયાન શહીદ થતા સમગ્ર ગામ અને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. વીર જવાનના શહાદતથી ગામમાં ગમગીની છવાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર મોટા ખોખરા ગામે રહેતા અગ્નિવીર જયદીપ ડાભી ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા હતા ત્યારે તેમની શહાદત થઈ અને જયદીપ ડાભીના શહીદ થવાના સમાચાર મળતા તેમના પરિવારજનો અને મોટા ખોખરા ગામના લોકો ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયા છે અને સમગ્ર ગામમાં સન્નાટો છવાઈ ગયો છે. લોકો શોકાકુલ હૃદય વીર જવાનને યાદ કરી રહ્યા છે અને શહીદ જયદીપ ડાભીના પાર્થિવ દેહને તેમના વતન મોટા ખોખરા ખાતે લાવવામાં આવશે અને આર્મીના નીતિ નિયમ મુજબ સંપૂર્ણ સન્માન સાથે ગાર્ડ ઓફ ઓનર આપીને વીર જવાનના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. શહીદ જવાનને અંતિમ વિદાય આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તેવી અપેક્ષા છે. જયદીપ ડાભીની શહાદતથી દેશે એક બહાદુર સૈનિક ગુમાવ્યો છે, જ્યારે મોટા ખોખરા ગામે પોતાના એક વીરપુત્રને ગુમાવ્યો છે. સમગ્ર દેશ શહીદ જયદીપ ડાભીના બલિદાનને સલામ કરે છે અને તેમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે.
દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ 7 જૂનના રોજ ઘોઘા તાલુકા, ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામના જયદીપ જીતુભાઈ ડાભીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે 8 તારીખે એની ડેડ બોડી જે છે અમદાવાદ અને પછી ભાવનગર આવી છે અને આજે આપણે 9 તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે, સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ. પ્રશાસન અને સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આજે મૃત આત્મા છે એને શાંતિ આપે અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે, પણ આપણે આ સ્વીકારવું પડશે અને સરકાર, પ્રશાસન પરિવાર સાથે, ગામ સાથે અમે લોકો સાથે છીએ.